હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે ઉત્તરાયણ માટે સ્પેશિયલી સિંગ અને તલની ચીક્કી બનાવીશું. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી પોચી બનશે. પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતે આ ચીક્કી બનાવીશું તો પહેલી વારમાં જ આપણી ચીક્કી પરફેક્ટ બનશે. તો ચાલો જોઈ લઈએ સિંગ અને તલની ચીક્કી કેવી રીતે બનાવવી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. સિંગ અને તલની ચીક્કી બનાવવા માટે સૌપ્રથમ આપણે સિંગને શેકવાની છે. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલી સિંગ લીધી છે. તો આ રીતે એક પેનમાં આપણે તેને 5એક મિનિટ જેવું શેકી લઈશું. સિંગને આપણે વધારે નથી શેકવાની, જસ્ટ સ્લો ગેસ ઉપર આપણે 5એક મિનિટ જેવું તેનો કલર ચેન્જ થાય એટલી જ આપણે શેકવાની છે. જો તમે હાઈ ફ્લેમ પર શેકશો તો સિંગ જલ્દીથી બળી જશે અને ટેસ્ટમાં તેનો કડવો ટેસ્ટ આવશે, એટલે આપણે ધીરા ગેસ ઉપર જ આપણે શેકી લેવાની છે. પાંચેક જ મિનિટમાં આપણી સિંગ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. આ રીતે તમે જોઈ શકો છો અને તેમાંથી છાલનો ભાગ પણ અલગ થવા લાગ્યો છે. તો બસ હવે આપણે નીચે ઉતારી લઈશું અને ઠંડી કરી લઈશું. હવે એ જ પેનમાં આપણે 1 કપ જેટલા તલ શેકવાના છે. તો તલને આપણે વધારે નથી શેકવાના, તલને એકદમ સ્લો ગેસ ઉપર આપણે 1થી 2 મિનિટ જેવું જ તેને શેકી લેવાના છે. થોડા ક્રન્ચી થાય એટલે આપણે તરત જ તલને નીચે ઉતારી દઈશું. જો તલ વધારે શેકશો તો સુખડીમાં તેનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે આપણે 1થી 2 મિનિટ જ તેને શેકી લઈશું. તલ શેકાઈ જાય એટલે આપણે તેને ઠંડા કરી લેવાના છે. ઠંડા થઈ જાય આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો તલ ઠંડા થાય પછી જ આપણે તેને પીસવાના છે, નહીં તો તલમાંથી તેલ છૂટશે. તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આપણે તેને મિક્સરને આપણે પલ્સ કરી તલને આ રીતે અચકચરા વાટી લેવાના છે. તો આપણે એક પેનમાં કાઢી લેવાના છે. હવે આપણે એ જ મિક્સર જારમાં સિંગને પણ પીસી લેવાની છે. તો બધા સિંગના દાણામાંથી આપણે ફોતરાનો ભાગ કાઢી લીધો છે. તો સિંગને પણ આપણે પીસી લીધી છે. તો હવે આપણે બધું સરસ રીતે એડ કરી દઈશું એક બાઉલમાં. તો હવે આપણે સુખડી બનાવવાનું શરૂ કરીશું. તો એના માટે એક પેનમાં આપણે 2 મોટી ચમચી ઘી લેવાનું છે. તો હવે આપણે ઘી થોડું મેલ્ટ થાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો ઘી અહીંયા આપણું સરસ ઓગળી ગયું છે. હવે આપણે તેમાં 1 કપ ભરી અને ગોળ લેવાનો છે. તો ગોળને આપણે એકદમ ઝીણો સમારીને લઈશું. તો હવે આપણે ગોળ અને ઘીને સરસ રીતે શેકવાનું છે. જે રીતે આપણે લોટની સુખડી બનાવીએ છીએ તે જ રીતે આપણે આ સુખડીને બનાવવાની છે. તો ગોળનો આપણે પાયો લાવવાનો છે. તો એકદમ સરસ રીતે ઝીણો સમારીને ગોળ લઈશું તો વધારે ઝડપી આપણો પાયો આવી જશે.
અહીંયા તમે જોઈ શકો છો, ગોળ એકદમ સરસ રીતે પીગળી અને એકરસ થઈ ગયો છે, પણ ગોળમાંથી નાના નાના બબલ્સ આવે ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવતા રહેવાનું છે અને તેને એકદમ સ્લો ગેસ ઉપર થવા દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, ગોળમાંથી સરસ એવા બબલ આવી ગયા છે, એટલે આપણો એકદમ પરફેક્ટ પાયો થઈ ગયો છે. હવે તરત જ આપણે જે પીસી અને રાખ્યું છે તે બધું જ આમાં એડ કરી દેવાનું છે. તો થોડું થોડું એડ કરતા જઈશું અને આ રીતે હલાવતા જવાનું છે. તો આ રીતે તમે પરફેક્ટ માપ લઈ અને આ સુખડી બનાવશો તો સુખડી તમારી પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. તો અહીંયા હું થોડું થોડું કરી અને બધું જ મિશ્રણ આમાં એડ કરી દઈશ અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને આપણે તેમાં 1/4 કપ જેટલી કોપરાની છીણ પણ એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ મિશ્રણને આપણે 2થી 3 મિનિટ જેવું એકદમ સ્લો ગેસ ઉપર શેકી લેવાનું છે, જેથી આપણા સિંગ અને તલ સરસ રીતે ઘી સાથે મિક્સ થઈ જાય. અહીંયા આપણે કોઈ પણ બીજી વસ્તુ એડ નથી કરવાની. જો તમે ઇલાયચી પાવડર એડ કરવા માંગતા હોય તો તમે અહીંયા કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, મિશ્રણમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ રીતે આપણી સુખડી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને નીચે આપણે પ્લેટમાં થાળી લેવાની છે. તો આ રીતની મેં એક ડીશ લીધી છે, તેમાં આપણે ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે બધું જ મિશ્રણ આ ડીશમાં પાથરી દેવાનું છે. તો જ્યારે ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરી લેવાની. અહીંયા આપણે સુખડીને સરસ રીતે એક જ લેયરમાં પાથરી દેવાની છે. તો આ રીતે ઉપરથી પ્રેસ કરી અને આપણે એક લેયરમાં પાથરી દઈશું. તો હવે આપણે ઉપરથી પિસ્તાને ગાર્નિશિંગ કરી દઈશું. ઓપ્શનલ છે, જો તમારે કરવા હોય તો કરી શકો છો, વરના સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ચાકુની મદદથી આપણે સુખડીના પીસ કટ કરી લઈશું. તો તમારે જે પ્રમાણે કટ કરવી હોય તે પ્રમાણે તમે કરી શકો છો. નાના મોટા ટુકડા તમે તમારા પ્રમાણે કરી શકો છો. અહીંયા આપણી સુખડી એટલી સરસ પોચી બની છે કે તેના પીસ કરવામાં પણ એકદમ ઇઝી પડે છે. હવે આપણે 5એક મિનિટ જેવું તેને રેસ્ટ આપીશું, પછી આપણે પીસીસને અલગ કરી લઈશું. તો 5એક મિનિટ પછી આપણે તેમાંથી પીસીસ અલગ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી સુખડી એકદમ સરસ પોચી અને પરફેક્ટ બની છે. તો તમે પણ આ રીતની ક્યારેય સુખડી ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.